શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બપોરે ગરમા ગરમ બાફેલા ભાત, પાતળી મસૂરી દાળ અને તળેલા બટાકા. ઘણા લોકો માટે આ ખોરાક અમૃત સમાન છે, પરંતુ લીંબુના ટુકડા વિના ભોજન પૂર્ણ થતું નથી. ગરમ દાળ ભાત અને લીંબુ ઘણા લોકોનો પ્રિય ખોરાક છે. લગ્નમાં ગરમા ગરમ ભોજન સાથે લીંબુ આપવાનો રિવાજ છે. ઘણા લોકો ગરમ સૂપમાં લીંબુનો રસ ઉમેરે છે. દરરોજ લીંબુ ખાવું શરીર માટે મહત્વપૂર્ણ છે. લીંબુમાં વિટામિન સી જેવા મહત્વના ઘટકો છે. ત્વચા, વાળ, શરીર, હાડકાં દરેક વસ્તુનું ધ્યાન રાખવામાં આવે છે. શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. વિટામિન સી દાંતને સ્વસ્થ રાખવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. વિટામિન સી ઉપરાંત લીંબુમાં પોટેશિયમ, વિટામિન બી છ, ફોસ્ફરસ હોય છે, જે શરીરની વિવિધ સમસ્યાઓ હલ કરે છે. પરંતુ શું ગરમ ખોરાક સાથે લીંબુ ખાવું સ્વાસ્થ્યપ્રદ છે? જ્યારે લીંબુનો રસ ગરમ ખોરાકના સંપર્કમાં આવે છે ત્યારે તેનું પોષક મૂલ્ય ગુમાવે છે. લીંબુના રસમાં રહેલું વિટામિન સી શરીરમાં પ્રવેશતા પહેલા જ નાશ પામે છે. ઘણા લોકોને સવારે ઉઠીને લીંબુ મધનું પાણી પીવાની આદત હોય છે, જેથી ચરબી ઓછી થાય. ઘણા લોકો વજન ઘટશે એવું વિચારીને તેને નિયમિત ખાય છે, પરંતુ ગરમ પાણીમાં લીંબુનો રસ ભેળવીને પીવાથી વિટામિન સી સંપૂર્ણપણે શરીરમાં નથી જતું. તો શું કરવું? ગરમ ગરમ હોય તેવા કોઈ પણ ખોરાકમાં લીંબુનો રસ ન નાખવો શ્રેષ્ઠ છે. જો તમે જે ફૂડમાં લીંબુનો રસ ઉમેરવા માંગો છો તે ગરમ હોય, તો પહેલા તેને ઠંડુ કરો. રૂમ ટેમ્પરેચર પર આવ્યા બાદ તેમાં લીંબુનો રસ નીચોવી લો. તેની સાથે કોઈ સમસ્યા નથી. જો કે લેમન ટી સારી છે, પરંતુ તે હંમેશા ન પીવી તે વધુ સારું છે.